અમરેલીના કુકાવાવ ભાજપ સામે કાર્યકર્તાઓના આક્ષેપના મામલે કુકાવાવ તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અંટાળાની પ્રતિક્રિયા સામે આવી છે. કુકાવાવના બે ગ્રુપ દ્વારા ગોપાલ અંટાળા સામે સોશિયલ મીડિયામાં આક્ષેપો કરવામાં આવ્યા હતા અને ભગવાન કોલડિયા અને કુકાવાવ સરપંચ દ્વારા નાણાકીય ભ્રષ્ટાચારના આક્ષેપો કરાયા છે. કુકાવાવ પરિવાર અને કુકાવાવ ગ્રામ પંચાયતના ગ્રુપમાં વાતચીત દરમિયાન આક્ષેપો થયા હતા, જેને લઈને ગોપાલભાઈ અંટાળાએ જણાવ્યું હતું કે અમુક શખ્સો નાણાંની માંગણી કરતા હતા, જે નહીં સંતોષાતા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી અને ગોપાલ અંટાળાની પ્રતિભા ખરડવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. સમગ્ર મામલાને લઈને ગોપાલભાઈ અંટાળા દ્વારા પોલીસમાં બદનક્ષીની ફરિયાદ આપવામાં આવી છે.
એને ફોન કર્યો.
હા.
હા, મેટરમાં હું બહાર હતો.
જીતેશ ગીરી ક્યાં મને ખબર હે કાલની.
એને ફોન કર્યો.
હા.
હા, મેટરમાં હું બહાર હતો.
જીતેશ ગીરી ક્યાં મને ખબર હે કાલની.
હમણાં તાજેતરમાં લોકસભાની ચૂંટણી હોય અને તાલુકાના કાર્યાલય કુકાવાવ મુકામે ખોલેલું હોય. આ કાર્યાલય દરમિયાન શાંતિપૂર્ણ બધું ચૂંટણી પ્રચાર ચાલતો હતો, તેમજ પોતપોતાની રીતે દરેક કાર્યકરો કામ કરતા હતા. એમાં અમુક પ્રકારના માણસો એ પ્રકારના હતા કે જે નાણાંની માંગણી કરતા હતા. એની નાણાંની માંગણી ન સંતોષાતા ચૂંટણી પૂર્ણ થયે અમારે બે ગ્રુપ ચાલે છે, એક કુકાવાવ પરિવાર અને કુકાવાવ ગ્રામ પંચાયત. આ બંને ગ્રુપમાં મારા વિરુદ્ધ તેમજ અન્ય બે લોકો ભગવાનભાઈ કુંડળિયા અને સરપંચ, કે આ લોકોએ અમુક પ્રકારનો સાહિત્યનો આવું ભ્રષ્ટાચાર કર્યા છે, અમુક પ્રકારના નાણાકીય ભ્રષ્ટાચાર કર્યા છે, આવા આક્ષેપો કર્યા હતા. જેના અનુસંધાને મેં કાલે જે એણે ગ્રુપમાં લખ્યું હતું એના સ્ક્રીનશોટ પાડી ઝેરોક્ષ કરીને મેં વડિયા પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ કરેલ છે. જેને હિસાબે આવા માણસોની તપાસ કરી અને યોગ્ય કરાવવું કે ભારતીય જનતા પાર્ટીને તેમજ અમને અમારી ઇમેજને કોઈ આવા ખોટા માણસો ખોટો પ્રચાર કરી અને ખોટી ઇમેજ ના બગાડે એટલા માટે મેં આ કાર્ય કરેલ છે.